મહુવાના ઠાસરાની સરહદે પોલીસ કાફલો પહોંચ્યો છે. ખેતરમાં ઘાસ કાપવાને લઈને વિવાદ થયો હતો. સ્વાલિયામાં મુસ્લિમોના ટોળાએ જીવલેણ હુમલો કર્યો હતો, જ્યાં ઠાસરા, મહુવા, સેવલિયા અને ડાકોર પોલીસ સાથે ડીવાયએસપી અને એલસીબીનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો. એલસીબીની ટીમ અત્યારે કોમ્બિંગ હાથ ધર્યું છે. આરોપીઓને ઝડપી પાડવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
મહુધા અને ઠાસરા તાલુકાની હદ વિસ્તારમાં આવતા જે ખેતરો છે તેની અંદર ઘાસચારો લેવાની બાબતે તકરાર થઈ હતી ને જેને મોટું સ્વરૂપ લેતા વિધર્મી અને તેમજ કહી શકાય કે જે હિન્દુ ટોળા છે તે બંને સામસામે આવી ગયા હતા અને જેમાં કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા હતા. સમગ્ર મામલે અત્યારે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત આ જે જગ્યા છે ત્યાં આગળ ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સાથે રવાલિયા અને નિઝામપુર ગામ છે તેમાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને અત્યારે પોલીસની જે વિવિધ એજન્સીઓ છે, એલસીબી, એસઓજી સહિતની દ્વારા કોમ્બિંગ કરી જે આરોપીઓ છે તેમની પકડી પાડવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. સંદીપ રાજપૂત સાથે વીટીવી ન્યૂઝ, રવાલિયા.